ચાલો બહેનો, કેમ છો બધા? લગ્નની સિઝન ચાલી રહી છે, તો વહુઓને ગવાય તેવું સરસ મજાનું બીજું એક ફટાણું તમને સંભળાવું છું. આપણા મોટા ઘર કહેવાય, વહુવારુથી કામ કાંઈ ના થાય. વેલા ઉઠાય નહીં ને કચરા પોતા થાય નહીં. વેલા ઉઠાય નહીં ને કચરા પોતા થાય નહીં. રાધિકા વહુના કપડાં ગંદા થાય, વહુવારુને કાંઈ ના કહેવાય. રાધિકા વહુના કપડાં ગંદા થાય, વહુવારુથી કામ કાંઈ ના થાય. આપણા મોટા ઘર કહેવાય, વહુવારુથી કામ કાંઈ ના થાય. વેલા ઉઠાય નહીં ને નાસ્તો બનાવાય નહીં. વેલા ઉઠાય નહીં ને નાસ્તો બનાવાય નહીં. જલ્પાવહુની ઊંઘ બગડી જાય, વહુવારુથી કામ કાંઈ ના થાય. જલ્પાવહુની ઊંઘ બગડી જાય, વહુવારુને કાંઈ ના કહેવાય. આપણા મોટા ઘર કહેવાય, વહુવારુથી કામ કાંઈ ના થાય. આપણા મોટા ઘર કહેવાય, વહુવારુને કાંઈ ના કહેવાય. વેલા ઉઠાય નહીં ને કપડાં ધોવાય નહીં. વેલા ઉઠાય નહીં ને કપડાં ધોવાય નહીં. હેતલ વહુને શરદી લાગી જાય, વહુવારુથી કામ કાંઈ ના થાય. હેતલ વહુને શરદી લાગી જાય, વહુવારુથી કામ કાંઈ ના થાય. આપણા મોટા ઘર કહેવાય, વહુવારુથી કામ કાંઈ ના થાય. આપણા મોટા ઘર કહેવાય, વહુવારુથી કામ કાંઈ ના થાય. આપણા મોટા ઘર કહેવાય, વહુવારુને કાંઈ ના કહેવાય.
વેલા ઉઠાય નહીં ને સાફ સફાઈ થાય નહીં. વેલા ઉઠાય નહીં ને સાફ સફાઈ થાય નહીં. શિલ્પાવહુનો મેકઅપ બગડી જાય વહુવારુને કાંઈ ના કહેવાય. શિલ્પાવહુનો મેકઅપ બગડી જાય વહુવારુને કાંઈ ના કહેવાય. આપણા મોટા ઘર કહેવાય વહુવારુથી કામ કાંઈ ના થાય, વહુવારુને કાંઈ ના કહેવાય. બેનો, પસંદ આવે તો આવા ને આવા નવા ફટાણા સાંભળવા માટે કમેન્ટ જરૂરથી કરજો. હું ચોક્કસથી તમને નવા સંભળાવીશ. જય શ્રી કૃષ્ણ.